નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સુરતમાં છ હજાર કિલો લાડુ તૈયાર કરાયા પાલ અટલ આશ્રમમાં હનુમાન જયંતિની ઉજવણીને અપાયો આખરી ઓપ હનુમાન મહારાજને છ હજાર કિલો બુંદીનો એક લાડુનો ભોગ ધરાવવામાં આવશે અટલ આશ્રમમાં હનુમાન મહોત્સવ મનાવવા માટે અનોખો ઉત્સાહ જોવા મળ્યો છ હજાર કિલોનો લાડુ બનશે આકર્ષણનું કેન્દ્ર હનુમાન ભક્તો દ્વારા ખાસ લાડુ બનાવવામાં આવ્યો રિપોર્ટર નૈતિક રેસમવાલા સુરત અટલ આશ્રમ પાર્દેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર આમ તો હનુમાનજી સ્થાપના ઓગણીસો સિત્યોતેર માં કરવામાં આવેલી હતી પરિરો શનિ મહારાજ ની હનુમાનજી પાર્દેશ્વર પણ શનિ મહારાજની જે સ્થાપના હનુમાનજી મહારાજની જે સ્થાપના થઈ એ ઓગણીસો સિત્યોતેર અંદર અને દક્ષિણ મુખ્ય હનુમાતી નમઃ દક્ષિણ મુખ્ય મુખ તરફ નું જો કોઈ મંદિર હોય તો એ અટલ આશ્રમ છે અને આપણે ત્યાં આઠ હનુમાનજીની નાની મોટી મૂર્તિ થાય છે તમે પાર્દેશ્વર માં હનુમાનજી આગળ પાછળ તમે ગણો તો આઠ અષ્ટ સિદ્ધિ નો હતા આઠ હનુમાનજી મહારાજ અટલ આશ્રમમાં માં બિરાજમાન છે અને બધા દક્ષિણ મુખી હનુમાનજી મહારાજ છે આવા હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ આ વખતે શનિવારના દિવસે આવે છે આવો આપણે પણ હનુમાનજી દર્શન કરીએ અને સાથે છ હજાર કિલો એક લાડુનો ભોગ છે જેમાં બે હજાર કિલો બેસન બે હજાર કિલો ખાંડ અને એસી થી નેવું ડબ્બા જેવું તેલ સાથે સો કિલો સૂકો મેવો